અમરેલીના પાયલ ગોટી કેસમાં ભાવનગરમાં આવેલા રાજ્યના ડીજીપી વિકાસ સહાયે મોટું નિવેદન આપ્યું છે. અમરેલી લેટરકાંડને પગલે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે નિવેદન આપ્યું હતું. અમરેલીના લેટરકાંડમાં પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું નામ ખુલ્યું હતું, જેમાં જાહેરમાં પોલીસે દીકરીનું સરઘસ કાઢતા સમગ્ર રાજ્યમાં વિરોધ નોંધાયો હતો. આ ઘટનામાં ન્યાય માટે ઝઝૂમતી પાયલ ગોટી મામલે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેની તપાસ કરવામાં આવી હતી. ઘટનાને ત્રણ મહિના થવા છતાં નક્કર પગલાં નહીં આવતા ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે તપાસનો રિપોર્ટ મારી પાસે આવ્યો નથી, રિપોર્ટ આવશે ત્યારે ચોક્કસથી પગલાં ભરવામાં આવશે.
થયો હતો સર, તેના આરોપીઓ છે અગ્રવાલ બંધુઓ, તે હાલથી પોલીસથી ફરાર છે.
એ આપને એસપી ભાવનગર તરફથી માહિતી મળશે.
હું કહું છું ને યાર,
સર, પાયલ ગોટી મુદ્દે સાહેબ શું કહેશો?
Thank you.
તે કહે છે એસએમસીને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ અત્યારે આવી ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં છું.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે.